સરપંચ સહિતના વિસ્તરમાં હતી કે બે ખેડુતો માં ઓફીસે નહીં આવે તો આંદોલન કરવામાં આવશે ગ્રામ્ય વિસ્તારમાં સારા ખેડૂતો ખુશ છે ત્યારે હેરાનગતિથી પરેશાન બન્યા છે ગ્રામ્યમાં ખેડૂતોની જ્યોતી ગ્રામનું પાવર પણ મળતો નથી અને પાવર પણ ડીમ મળતો હોય છે ખેડૂતોની ભારે મુશ્કેલીઓ પડતા આજરોજ સિહોર પીજીવીસીલ ગ્રામ્ય વિસ્તારમાં રજવાત કરવા પહોંચ્યા તા બિપુલ બલી આજી એની સિહોર તાલુકાની અંદર રૂરલ વિસ્તારની અંદર પીજીવીસીએલમાં જે ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જે પીજીવીસીએલના ધાંધિયા છે લાઇટ ના એનાથી બહુ હેરાન પરેશાન ગામડાના લોકો ખેડૂતો ખેતમરૂજો મજૂરો અને ભાગ્યા હેરાન થઈ રહ્યા છે ત્યારે વડલીના સરપંચ રૂપકાના સરપંચ ખના સરપંચ ખાંભાના સરપંચ નફદરના સરપંચ અલગ અલગ ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ પરિસ્થિતિમાં જે મુશ્કેલીનો સામનો કર્યા છે એનું નિરાકરણ લાવવા ત્રીજીવી સેલ કારણે ગામડાની અંદર ક્યારેય પણ લાઇટ ટકતી નથી એક બે સાંટા પડે વરસાદ એટલે તરત લાઇટ વહી જાય છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે ત્યારે આનું વહેલી તકે નિરાકરણ આવે અહીંયા હવે ખેડૂતો એની પાસે કોઈ વિકલ્પ નથી એટલે આવનારા દિવસોમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની પણ સિમકી ઉછારવામાં આવી છે અને અહીંયા ધરણા ઉપર બેસવાનો કાર્યક્રમ કરવામાં આવશે આગામી દિવસોમાં